અરવલ્લીની જો વાત કરવામાં આવે તો જિલ્લામાં 15 દિવસમાં વ્યાપક વરસાદ વરસ્યો છે, ત્યારે મોડાસાના નવીન સબયાર્ડની બાજુમાંથી પસાર થતો ડામર રોડ વરસાદમાં ધોવાયો છે. મોડાસા પાસે આવેલ મદાપુર કંપાના ગ્રામજનોને હાલ મુશ્કેલી સહન કરવાનો વારો આવ્યો છે. અનેક જગ્યાએ મોટા ભૂવા પડી જતા માત્ર બાઇક ચાલકો ત્યાંથી પસાર થઈ શકે છે. આ સંજોગોમાં પશુ ચરાવતા પશુપાલકોના પશુ પણ આ ભૂવામાં પડી જવાની અનેક ઘટનાઓ બની ચૂકી છે. તો ગ્રામજનોએ આક્ષેપ કરતા જણાવ્યું કે પંચાયતના માર્ગ અને મકાન વિભાગમાં રજૂઆત કરવા જતા તંત્ર સાંભળતું જ નથી અને જો આવનાર સમયમાં રસ્તો રિપેર નહીં થાય તો ગ્રામજનો ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરશે તેવી ચીમકી પણ ઉચ્ચારવામાં આવી.
અરે સાહેબ, આ કેટલા દાડાથી આ જોખમ હ ઢોળામાં એક બે દાડા તો પડી ગયો અને અમારે શું કરવાનું? રાત માણસ રાતનો જો કોઈ ટેમ્પો કે ટ્રકવાળો અજાણ્યો માણસ આવે તો શું કરે? પલટી ખાઈ જઈ તો આ નાલો 2 વર્ષથી તૂટી જાય. પોરે ખાલી રિપેર માટી કરીને જતા રહ્યા. ઉણગારે બધો ભૂંગળો જુદો પડી જાય. આ જોખમ જેવું હોય પછી કરીએ.
પહેલાં જ વરસાદમાં જે ધોવાણ થયેલ છે અને રસ્તાનું બહુ ખરાબ હાલત છે હાલ. અને બીજું કે હાલ અમારા જે અહીંયા આજુબાજુ આ લગભગ 15મી ઓગસ્ટમાં સીએમ આવવાના છે, તો એ આ રસ્તા ઉપર જો ચાલીને આવે તો આ રસ્તો જલ્દી રિપેરિંગ થાય એવી શક્યતા છે. તો અમારી માંગ છે કે સીએમ સુધી આ વાત પહોંચે અને આ રસ્તો જલ્દી બને.